દીપડા બાદ હવે મગરોનું નવઘર બન્યું અંકલેશ્વર છે. ઉમરવાડા રોડ ઉપર મગરની લટારાનો જૂનો નેશનલ હાઈવે ઉપર ભૂતમામા ડેરી સામે મગરની વરસાદી પાણી ડૂબકી મારતા નજરે પડી રહ્યા છે. અંકલેશ્વરમાં નર્મદા મગરમાં આઠ કિલોમીટર સુધી પેસારો જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા બે દિવસ પૂર્વ જ જૂના દીવા ગામના મગરને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરમાં જ્યાં દીપડાનો પગ પેસારો અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, ત્યાં હવે મગરો પણ આંતરિક ખાડીઓ અને તળાવોમાં મગરો ઓડિંગો જમાવ્યો છે. બે દિવસ પૂર્વ જ જૂના દીવી ખાતે તળાવમાંથી મહાકાય મગર વન વિભાગ દ્વારા ગ્રામજનોની ફરિયાદ બાદ પૂરી દેવામાં આવ્યો હતો. જે બાદ હવે ગત રાત્રિના ઉમરવાડા ગ્રામ પાસે બ્રિજ પાસે મગર રોડ ઉપર લટારા મારતો જોવા મળ્યો હતો. મહાકાય મગર આરામથી રોડ બાજુમાં વાહનની હેડલાઇટ પડતી હોવા છતાં પણ પસાર થઈ રોડ સાઈડમાં ઉતરી ખેતરમાં જતો રહ્યો હતો, જેનો વાયરલ વીડિયો સામે આવ્યો હતો. જે ઘટનાના બાર કલાક બાદ હવે અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર ભૂતમામા ડેરી પાસે જ્યાં છાસવારે મગર નજરે પડે છે તે સ્થળે વરસાદી પાણીના ખાડીમાં મગર ડૂબકી લગાવતા નજરે પડ્યા હતા. પાણી બહાર મોઢું કાઢી બેઠેલા મગર નજરે પડ્યો હતો. જે મગર નજરે પડતા લોકો જોવા ઉમટ્યા હતા. અહીં નોંધવું ઘટે કે વન વિભાગ દ્વારા આ વિસ્તાર મગરની હયાતી અંગે સૂચક બોર્ડ પણ લગાવ્યા છે. ત્યારે બંને સ્થળે વન વિભાગ દ્વારા ગ્રામજનો ફરિયાદ આધારે પાંજરું મૂકવાની કવાયત શરૂ કરી હતી.